જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે verna Hyundai Verna જોઈ રહ્યા છો. મોડલ બે હજાર સત્તર ને નવમા મહિનાના મોડલની આ Hyundai Verna છે, તે વેચવાની છે. ડીઝલ ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. તો વિડીયો આખો જોજો, બધી જ માહિતી તમને મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમે આ verna ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ બે હજાર સત્તરને નવમા મહિનાની આ ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા તમને નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ verna વેચવાની છે. વર્ઝન વિશે જણાવું તો એસએક્સ વર્ઝન છે આ ગાડીનું. ડીઝલ ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ verna જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશન છે. ટાયર પણ સારા, કંપની કલર, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડીની બધી જ સિસ્ટમ સો ટકા વર્કિંગ કરે છે. ફૂલ જવાબદારી સાથે આ વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી એકાણું હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. કિંમત તમને જણાવી દઉં તો આઠ લાખને પચીસ હજાર આ Vernaની કિંમત છે. તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, તેમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈને તમે ફોન કરી શકો છો. આ ગાડી જલ્દી વેચાઈ જાય તેમ છે, તો તમારે જો આ ગાડી ખરીદવાની હોય તો તમે જલ્દીથી આ ભાઈનો કોન્ટેક કરજો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે.